જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ વીસ માર્ચ બે હજાર ચોવીસને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતના વાતાવરણમાં ફરીવાર પલટો આવ્યો છે. તો શું ગુજરાતની અંદર માવઠું થશે કે કેમ તેની અપડેટ મેળવીશું. આગામી દિવસ દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ફરીવાર જોવા મળશે, વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, તો તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. આ સાથે જ આગામી દિવસ દરમિયાન ગુજરાતનું તાપમાન કેટલા સુધી પહોંચી શકે છે, કેટલી ગરમી જોવા મળશે, પવનની પણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો. ફરી ગુજરાતની અંદર ખતરાના વાદળો ઘેરાઈ રહ્યા છે, કારણ કે ફરી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડબલ્યુડી ઉત્તર ભારતના વિસ્તારમાંથી પસાર થવા જઈ રહ્યું છે, જેના કારણે ગુજરાતના અમુક વિસ્તારની અંદર ફરીવાર વાતાવરણમાં પલટો આવ્યો છે. ગઈકાલના રોજથી જ અમુક અમુક વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અમુક જગ્યાએ આછા તો અમુક જગ્યાએ ઘાટા વાદળો પણ જોવા મળી રહ્યા છે. આગામી બાવીસ તારીખ સુધી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળે તેવી શક્યતા છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતથી ઘણું દૂર છે, પરંતુ અમુક તેની લેયરો ગુજરાત સુધી પહોંચી રહી છે, જેના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ આગામી ત્રણ દિવસ દરમિયાન જોવા મળે તેવી શક્યતા છે. હાલની અપડેટ મુજબ ગુજરાતમાં કોઈ પણ પ્રકારનું માવઠું થાય તેવી શક્યતા જણાઈ રહી નથી, એટલે કોઈ ખેડૂત ભાઈને ડરવાની જરૂર નથી. ફક્ત વાતાવરણમાં પલટો આવશે એટલે કે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. આ ચોક્કસપણે એક વાત એ છે કે ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર અમુક જગ્યાએ ઘાટા વાદળો જોવા મળી શકે છે, બાકી ગુજરાતમાં કોઈ માવઠું થાય તેવી શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતથી ઘણું બધું દૂર છે, એટલે ગુજરાતને હાલ તો કોઈ ખતરો જણાઈ રહ્યો નથી. જેમની અંદર ખાસ કરીને વાત કરવા જઈએ તો બાવીસ તેમજ એકવીસ તારીખ એમ બે દિવસ ગુજરાતના હવામાનમાં ઘણો બધો બદલાવ જોવા મળશે અને ઘાટા વાદળો જોવા મળી શકે છે. આજની તેમજ આવનારા બે દિવસની વાત કરવા જઈએ તો જેમની અંદર કચ્છના ગાંધીધામ, ભુજ, ખાવડા, લખપત, માંડવી, રાપર, ભુજ, ભચાઉ સમગ્ર વિસ્તારની અંદર અમુક જગ્યાએ ઘાટા તો અમુક જગ્યાએ આછા વાદળો જોવા મળી શકે છે. ઉત્તરની વાત કરીએ તો બનાસકાંઠા તેમજ સાબરકાંઠાનો વિસ્તાર અને તે ઉપરાંત રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તાર, જેમાં થરાદ છે, આબુ અંબાજી, ધાનેરા, ડીસા, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, રાધનપુર, મહેસાણા તેમજ વિરમગામ, અમદાવાદના વિસ્તાર, ધોળકા આજુબાજુ, સુરેન્દ્રનગરના પણ અમુક વિસ્તારની અંદર હવામાનમાં ફેરફાર જોવા મળી શકે છે અને વાદળછાયું વાતાવરણ જોવા મળશે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની અંદર આછા વાદળો જોવા મળી શકે છે. એ સિવાય રાજકોટ છે, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી, બોટાદ જેવા વિસ્તારની અંદર પણ વાતાવરણમાં પલટો આવી શકે છે. ભાવનગર જેવા વિસ્તારની અંદર પણ આછો વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. આ પલટો આગામી બાવીસ તારીખ સુધી નોંધાઈ શકે છે. જેમ આ સિસ્ટમ આગળ જતી જશે તેમ ગુજરાતમાંથી ધીરે ધીરે તેની અસર ઓછી થતી જોવા મળી શકે છે, પરંતુ કોઈ ગુજરાતમાં માવઠું પડે તેવા સંજોગો જણાઈ રહ્યા નથી, એટલે કોઈ ખેડૂત ભાઈને ડરવાની જરૂર નથી. આ સાથે ગુજરાતની અંદર ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળશે. જે તાપમાન આપણે જણાવીએ તે મુજબ કે ચાલીસ ડિગ્રીને પાર એકવીસ અને બાવીસ તારીખ દરમિયાન જોવા મળશે તે મુજબ જ ચાલે તેવી શક્યતા રહેલી છે. હા, એકાદ ડિગ્રીનો અમુક જગ્યાએ ફેરફાર જોવા મળી શકે છે. જેમાં વાત કરવા જઈએ તો તો ખાસ કરીને વાત કરવા જઈએ તો તાપમાનની આજે મોટાભાગના વિસ્તારની અંદર તાપમાનનો પારો ઉંચકાઈ શકે છે. જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તાર છે, રાજકોટ છે, જુનાગઢ, ગીર સોમનાથ, ઉના, વેરાવળ, અમરેલી છે, બોટાદ, હળવદ, સુરેન્દ્રનગર સહિતના ભાગોની અંદર તાપમાનનો પારો આડત્રીસ ડિગ્રી આજુબાજુ જોવા મળશે અને અમુક વિસ્તારની અંદર આડત્રીસ પ્લસ જોવા મળી શકે છે. વડોદરા જેવા વિસ્તાર તેમજ ભરૂચ છે, અમોદ, ખંભાત, નડિયાદ, ધોળકા, સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર પણ તાપમાનનો પારો આડત્રીસ ડિગ્રીને પાર જઈ શકે છે. કચ્છના તમામ વિસ્તારની અંદર આડત્રીસ ડિગ્રી પ્લસ તાપમાન નોંધાશે. ગાંધીધામ છે, નલિયા, લખપત, ખાવડા, રાપર, ભુજ, ભચાઉ સહિતના ભાગોની અંદર નોંધપાત્ર રીતે આજે તાપમાનમાં વધારો થઈ શકે છે. અમદાવાદ જેવા વિસ્તારની અંદર આડત્રીસ સાડત્રીસ ડિગ્રી, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, ખેડબ્રહ્મા સહિતના વિસ્તારની અંદર સાડત્રીસ આડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાય તેવી સંભાવના રહેલી છે. તો આપણે જણાવ્યા મુજબ કે અત્યારે ગુજરાતની અંદર સામાન્ય હીટવેવનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે અને બાવીસ તારીખ સુધી ચાલે તેવી શક્યતા છે. અને તે મુજબ વાત કરવા જઈએ તો પચીસથી લઈને ત્રીસ તારીખ દરમિયાન તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીથી પ્લસ જોવા મળી શકે છે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. તો રેગ્યુલર તાપમાન પચીસ તારીખથી ચાલીસ ડિગ્રીની રેન્જમાં પહોંચી જાય તેવી સંભાવના છે અને આકરી ગરમી જોવા મળે તેવું પણ અનુમાન લાગી રહ્યું છે. આગામી બે દિવસની મિત્રો વાત કરવા જઈએ તો એકવીસ અને બાવીસ તારીખ દરમિયાન પણ તાપમાનનો પારો ખાસ કરીને ચાલીસ ડિગ્રી આજુબાજુ નોંધાઈ શકે છે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. તો બપોર દરમિયાન મહત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી ઉંચકાય તેવી શક્યતા દેખાઈ રહી છે અને ગુજરાતની અંદર આકરી ગરમીનો સામનો તમામ ખેડૂત ભાઈને કરવો પડશે. ખાસ કરીને અત્યારે જે પવન ચાલી રહ્યો છે આરબ દેશને એટલે કે ઉત્તર પશ્ચિમનો અમુક જગ્યાએ તો અમુક જગ્યાએ પશ્ચિમનો પવન ઉનાળુ જોવા મળી રહ્યો છે, જેના કારણે અત્યારે તાપમાન પણ ધીરે ધીરે ઉંચકાઈ રહ્યું છે. આ આ વર્ષે બે હજાર ચોવીસ દરમિયાન હવે અલનીનોમાંથી ધીરે ધીરે મુક્તિ મળશે અને સાથે અલનીનો હવે ગુજરાતથી ઘણો ગુજરાતમાં તેની અસર નથી રહી, જેના કારણે ઉનાળો બે હજાર ચોવીસ દરમિયાન સારો જાય અને વધુ તાપ સાબિત થાય તેવી પણ સંભાવના દેખાઈ રહી છે. અને ખાસ કરીને મિત્રો વાત કરીએ તો પવનની આપણે જણાવીએ તે મુજબ કે આગામી દિવસ દરમિયાન આવી જ રીતે પવનની નોર્મલ સ્પીડમાં ઉત્તર પશ્ચિમ અને પશ્ચિમ દિશાના પવનો યથાવત જોવા મળે તેવી સંભાવના છે. અને આગામી દિવસ દરમિયાન પણ તાપમાનનો પારો ખાસ કરીને પચીસ તારીખ બાદ પણ નોંધપાત્ર રીતે વધતો જોવા મળે અને ચાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવી સંભાવના રહેલી છે, જેને તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. તો ગુજરાતની અંદર કાયદેસર રીતે તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી આજુબાજુ પહોંચી જશે, જેમાં લાઈવ તમે જોઈ રહ્યા છો તે મુજબ કે સુરત છે, વડોદરા જેવો વિસ્તાર, મહેસાણા, અમદાવાદ, કચ્છના વિસ્તારો, સુરત સાથે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર થોડું ડાઉન રહી શકે છે. બાકી તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર એપ્રિલ મહિના દરમિયાન તમામ વિસ્તારની અંદર નોંધાય તેવી સંભાવના દેખાઈ રહી છે, જેને તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. તો મિત્રો, ખાસ કરીને આપણે જણાવ્યા મુજબ કે હવામાનમાં અત્યારે પલટો આવી રહ્યો છે, પરંતુ ગુજરાતની અંદર કોઈ પણ માવઠું થાય તેવી શક્યતા જણાઈ રહી નથી. આગામી બાવીસ તારીખ સુધી એટલે કે આગામી ત્રણ દિવસ દરમિયાન આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળશે, જેના કારણે ગુજરાતમાં હવામાનમાં પલટો અત્યારે નોંધાઈ રહ્યો છે. બાકી ગુજરાતમાં માવઠું થાય તેવી શક્યતા ખૂબ ઓછી છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, અમદાવાદ, કચ્છ તેમજ જામનગર છે, ભાવનગરના વિસ્તાર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, જુનાગઢ અને દ્વારકા એટલા વિસ્તારની અંદર હવામાનમાં પલટો રહી શકે છે અને વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ઉત્તર અને કચ્છના વિસ્તારની અંદર ઘાટા વાદળો રહી શકે છે. બાકી ગુજરાતમાં કોઈ પણ માવઠું થાય તેવી શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે, એટલે તમામ ખેડૂત ભાઈને ડરવાની જરૂર નથી. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.